નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ 17મો, જેનું નામ છે જીવન નિર્વાહ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર દરેક ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 17મો, જીવન નિર્વાહ. પ્રશ્ન 1 છે, સાચો વિકલ્પ પસંદ કરો. જેમાં પેલું, ગામડામાં મોટા ભાગના લોકો કયા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે? તો જવાબ આવશે બી, ખેતીકામ. બીજું, માછલી પકડવાનો વ્યવસાય વર્ષમાં કેટલા મહિના ચાલે છે? તો જવાબ આવશે બી, 8 મહિના. ત્રીજું, વરસાદ આધારિત ખેતીમાં ખેડ કયા મહિનામાં કરવામાં આવે છે? તો જવાબ આવશે બી, મે અને જૂન મહિનામાં. ચોથું, વરસાદના આધારે થતા પાકની લણણી કયા સમયે થતી હશે? તો તેની લણણી છે તે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનાની અંદર થાય. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું, દરિયામાં હવે પ્રદૂષણના કારણે માછલીઓ ઓછી જોવા મળે છે. બીજું, રોડ પરની દુકાનોના કારણે ટ્રાફિક અને અકસ્માત જેવી સમસ્યાઓ પેદા થાય છે. ત્રીજું, વ્યક્તિમાં રહેલ કૌશલ્ય રોજગારી મેળવવા માટે મહત્વનું છે. ત્યાર પછી બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. જેમાં પેલું, શાકભાજીની ખેતી બારેમાસ કરવામાં આવે છે, તો ખરું. બીજું, ગામડાઓના લોકો જીવનમાં વધુને વધુ સુવિધાઓનો ઉપયોગ કરે છે, તો ખોટું. ચોથું, ફેક્ટરીઓમાં એક સાથે વધુ લોકોને રોજગારી મળી રહે છે, તો ખરું. પાંચમું, શહેરમાં રોજગારી મેળવવી ખૂબ જ આસાન છે, તો તે ખોટું. ત્યાર પછી પ્રશ્ન 3 નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. જેમાં પેલું, રોજગારી મેળવવા લોકો ક્યાંથી ક્યાં આવે છે? તો રોજગારી મેળવવા લોકો ગામડાથી શહેર તરફ આવે છે. બીજું, જીવન નિર્વાહ માટે શેની જરૂર પડે છે? તો જીવન નિર્વાહ માટે ખોરાક, પોશાક અને રહેઠાણની જરૂર પડે છે. ત્રીજું, ડીસામાં કયા પાકો ઉગાડવામાં આવે છે? તો ડીસામાં બટાટા અને બાજરીની ખેતી કરવામાં આવે છે.
ત્યાર પછી ચોથું, મોટા ખેડૂત કોને કહેવાય? તો જે વ્યક્તિ પાસે વધારે જમીન હોય અને ખેતી કરતા હોય તે વ્યક્તિને મોટા ખેડૂત કહેવાય. પાંચમું, વરસાદ આધારે થતી ખેતીમાં કયા મહિનાઓ દરમિયાન ખેતીનું કામ મળતું નથી? તો વરસાદ આધારે થતી ખેતીમાં જાન્યુઆરીથી મે મહિના દરમિયાન ખેતીનું કામ મળતું નથી. છઠ્ઠું, પાકની લણણી કયા કયા માસ દરમિયાન કરવામાં આવે છે? તો પાકની લણણી નવેમ્બર અને ડિસેમ્બર માસ દરમિયાન કરવામાં આવે છે. સાતમું, તમે મોટા થઈ જીવન નિર્વાહ માટે કયો વ્યવસાય કરશો? તો હું મોટો થઈને જીવન નિર્વાહ માટે ખેતીનું કાર્ય કરીશ. નવમું, માછલી પકડવા માટે કયા કયા સાધનોની જરૂર પડે છે? તો માછલી પકડવા માટે નાની જાળ અને એ માટેના કેટલાક સાધનો ઉપયોગી છે. દસમું, ચોમાસામાં માછીમારીનું કાર્ય શા માટે બંધ હોય છે? તો ચોમાસા દરમિયાન આવતા તોફાનો, વાવાઝોડા અને વરસાદ સામે માછીમાર લાચાર બને છે, તેથી માછીમારનું કાર્ય બંધ હોય છે. ત્યાર પછી નીચેના પ્રશ્નોના ઉત્તર 1, 2, 3 વાક્યમાં લખો. જેમાં પહેલું, ગામડામાં લોકો કયા કયા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે? તો ગામડાના લોકો મુખ્યત્વે ખેતી સાથે જોડાયેલા હોય છે. આ ઉપરાંત તેઓ પશુપાલન, ઓજારો બનાવવા, કપડાં સીવવા, મજૂરી કરવી, દુકાન ચલાવવી વગેરે વ્યવસાય સાથે જોડાયેલા હોય છે. બીજું, તમારા વિસ્તારમાં થતા ખેતીના પાકો વિશે જણાવો. તો અમારા વિસ્તારમાં કપાસ, ઘઉં, બાજરી, જુવાર, શેરડી, ડાંગર, મકાઈ, રાઈ, જીરું, માંડવી, સિંગ, ચોખા, વરિયાળી વગેરે જેવા ઘણા બધા અનાજ, કઠોળ અને શાકભાજીની ખેતી થાય છે. ત્રીજું, તમારા વિસ્તારમાં કઈ કઈ દુકાનો આવેલી છે અને તમે ત્યાંથી શું શું ખરીદો છો? તો અમારા વિસ્તારમાં સ્ટેશનરી, ડેરી, બેકરી, કરિયાણા, હેર સલૂન, જ્વેલરી, પાનનો ગલ્લો વગેરે જેવી દુકાન આવેલી છે. ત્યાંથી અમે પેન્સિલ, દૂધ, મસાલા, સોના ચાંદીના ઘરેણાં વગેરે ખરીદીએ છીએ. ચોથું, દરિયામાં શા કારણે પ્રદૂષણ ફેલાય છે? તો ઉદ્યોગોનું કેમિકલયુક્ત ગંદુ પાણી નદી, ગટર મારફતે દરિયામાં ભળતા, પેટ્રોલિયમ ભરેલ જહાજો અકસ્માત થવાથી દરિયામાં ઢોળાવાથી, પ્લાસ્ટિક અને નકામો કચરો દરિયામાં નાખવાથી દરિયામાં પ્રદૂષણ ફેલાય છે. ત્યાર પછી પ્રશ્ન 5, શહેરોમાં લોકો જીવન નિર્વાહ માટે કયા કયા વ્યવસાયો કરે છે? તો શહેરોમાં લોકો જીવન નિર્વાહ માટે દુકાન ચલાવે, મજૂરી કરે, નોકરી કરે, રોડ રસ્તા પર પાથરણા પાથરીને વસ્તુ વેચે, તો કોઈ શિક્ષક, વકીલ, ડોક્ટર વગેરે જેવા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે. છઠ્ઠું, ફેક્ટરીઓમાં કઈ કઈ ચીજવસ્તુઓ બને છે? તો ફેક્ટરીઓમાં કપડાં, બૂટ, ચપ્પલ, ચોકલેટ, પ્લાસ્ટિકની વિવિધ વસ્તુઓ, ઇલેક્ટ્રિક વસ્તુઓ, બાઇક, કાર, ટાઇલ્સ, ઘડિયાળ, પતરા, દવા, મેડિકલ ઉપકરણો વગેરે બને છે.
ત્યાર પછી તફાવત આપો ગામડાઓમાં જીવન નિર્વાહ અને શહેરનો જીવન નિર્વાહ. તો ગામડામાં મોટી સંખ્યામાં લોકો ખેતી, પશુપાલન કરીને જીવન નિર્વાહ કરે છે, જ્યારે શહેરોમાં મોટી સંખ્યામાં લોકો રસ્તા પર કામ કરીને જીવન નિર્વાહ કરે છે. ગામડામાં લોકો કરિયાણા, શાકભાજી, કાપડ વગેરે દુકાનો પર કામ કરી ગુજરાન ચલાવે છે, જ્યારે શહેરોમાં વ્યક્તિઓ છૂટક મજૂરી અને વિવિધ કૌશલ્ય આધારિત વ્યવસાય કરીને ગુજરાન ચલાવે છે. વિવિધ પ્રકારની વસ્તુઓ ગામડામાં એક જ દુકાનમાં વેચી અને જીવન નિર્વાહ કરવામાં આવે છે, જ્યારે અલગ અલગ દુકાનો શહેરોમાં વિવિધ શહેરોમાં દરેક વસ્તુઓ માટે ચલાવીને જીવન નિર્વાહ કરવામાં આવે છે. પ્રશ્ન 5, નીચે આપેલ ખાનામાં વિવિધ આર્થિક પ્રવૃત્તિઓના ચિત્રો ચોંટાડો. જેમાં પેલું છે તે આપણને જોવા મળે છે મોચી, બીજું છે તે જોવા મળે છે વાળંદ, ત્રીજું ચિત્ર છે તે આપણને જોવા મળે છે ખેડૂતનું. આ સિવાય તો કે આગળનું ચિત્ર છે તે કડીઓ જોવા મળે છે. ત્યાર પછી પાંચમા ચિત્રમાં આપણને સુથાર જોવા મળે છે. છઠ્ઠા ચિત્રની અંદર આપણને દરજી જોવા મળે છે. સાતમા ચિત્રની અંદર આપણને વકીલ જોવા મળે છે. આઠમા ચિત્રની અંદર આપણને શિક્ષક જોવા મળે છે અને નવમા ચિત્રની અંદર આપણને કુંભાર જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 17 જીવન નિર્વાહના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયના સ્વ અધ્યયન પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.